પ્રથમમ શૈલપુત્રી ચ દ્વિતીયમ બ્રહ્મચારિણી તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ પંચમ સ્કંદમાતેતિ ષષ્ઠમ કાત્યાયનીતિ ચ સપ્તમ કાલરાત્રીતિ મહાગૌરીતિ ચ અષ્ટકમ નવમ સિદ્ધિદાત્રી ચ નવદુર્ગા પ્રકીર્તિતાઃ. જય માતાજી, જય મા આદ્યશક્તિ. આવનારી ચૈત્રી નવરાત્રિની આપ સૌ ભક્તોને dharmabhakti ચેનલ તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ અને સાથે જ તમારા પર અને તમારા સમસ્ત પરિવાર પર માતા જગતજનની જગદંબા માં આદ્યશક્તિ માં ચામુંડાની કૃપા હંમેશા તમારા પર બની રહે. શરૂ થતી ચૈત્ર નવરાત્રિના પ્રથમ દિવસે કળશ સ્થાપના એટલે કે ઘટ સ્થાપન કરવાની પરંપરા સદીઓથી ચાલી રહેલી છે. માન્યતા છે કે જ્યાં શુભ મુહૂર્તમાં ઘટ સ્થાપન કરવામાં આવે છે ત્યાં માતા દુર્ગાના આશીર્વાદ સદા રહે છે. એવા ઘરોમાં કે પરિવારમાં ક્યારેય સંકટો આવતા નથી, ક્યારેય સંકટોના વાદળ મંડરાતા નથી. તેથી ભક્તો પોતાની શ્રદ્ધા અને ક્ષમતાના આધારે નવરાત્રિના 9 દિવસમાં માતા જગતજનની ભગવતીના 9 સ્વરૂપોની પૂજા અર્ચના કરીને ઉપવાસ પણ રાખે છે. તો ચાલો હવે આપણે જાણી લઈએ કે આ વર્ષે ચૈત્ર નવરાત્રિ ક્યારે શરૂ થશે, ક્યારે સમાપ્ત થશે, અષ્ટમી અને નવમી તિથિ એ ક્યારે આવશે અને ઘટ સ્થાપન કરવા માટેનું શુભ મુહૂર્ત કયું હશે. તો આ વર્ષે તિથિઓમાં થતી વધઘટને કારણે તમારા મનમાં શંકા હોઈ શકે કે નવરાત્રિમાં કયા દિવસે કઈ દેવીની પૂજા કરવી. તમે એ પણ વિચારી રહ્યા હશો કે અષ્ટમી અને નવમી તિથિ આ વખતે એક જ દિવસ આવે છે કે અલગ અલગ? તો પૂજા હંમેશા શુભ મુહૂર્ત અનુસાર જ કરવી જોઈએ. તો સાલ 2025માં ચૈત્ર નવરાત્રી 30 માર્ચ રવિવારથી શરૂ થશે અને ચૈત્ર નવરાત્રિનું વ્રત 6 એપ્રિલ રવિવારના રોજ પૂર્ણ થઈ જશે. એટલે કે વ્રતની શરૂઆત પણ રવિવારે અને સમાપ્તિ પણ રવિવારે જ થશે. જ્યારે વ્રત રવિવારે શરૂ થાય છે ત્યારે માતા દુર્ગાની સવારી હાથી હોય છે. દરેક વાર નવરાત્રિના પ્રારંભના દિવસે માતાની સવારી અલગ અલગ હોય છે, જે વાર અનુસાર માનવામાં આવે છે. હાથી પર માતાના આગમનને ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આ વખત માતાજી હાથી પર જ વિદાય પણ લેશે, જે ખૂબ શુભ સંકેત માનવામાં આવે છે. પડવો એટલે કે પ્રતિપદા તિથિ 29 માર્ચે શનિવારે સાંજે 4:28 શરૂ થશે અને આ તિથિ 30 માર્ચ રવિવારે બપોરે 12:49 પૂરી થઈ જશે. પ્રતિપદા તિથિમાં કલશ સ્થાપન એટલે કે ઘટ સ્થાપન હંમેશા શુભ મુહૂર્તમાં કરવું જોઈએ. 30 માર્ચે રવિવારે કળશ સ્થાપન માટે શુભ મુહૂર્તનો સમય છે સવારે 6:13થી 10:22 સુધી. અને આજના સમયે કળશ સ્થાપન માટે એક ખૂબ જ ઉત્તમ મુહૂર્ત છે, જો કે જેને અભિજીત મુહૂર્ત તરીકે માનવામાં આવે છે.
જે બપોરે 12:01થી શરૂ થશે અને 12:50 સુધી રહેશે. આ વર્ષે અષ્ટમી તિથિ એટલે કે દુર્ગાષ્ટમી વ્રત 5 એપ્રિલ શનિવારે રહેશે અને રામનવમી એટલે કે દુર્ગા નવમી 6 એપ્રિલે રવિવારે ઉજવાશે. કળશનું વિસર્જન, દુર્ગા વિસર્જન અને નવરાત્રિ વ્રતનું પારણ 7 એપ્રિલ સોમવારના રોજ કરવામાં આવશે. દસમી તિથિ 6 એપ્રિલ રવિવારની સાંજે 7:24 શરૂ થશે અને 7 એપ્રિલે સોમવારના રાત્રે 8 વાગે પૂર્ણ થઈ જશે. સામાન્ય રીતે દસમી તિથિમાં જ કળશ વિસર્જન અને નવરાત્રિ વ્રતનું પારણ કરવું જોઈએ, પરંતુ ઘણા ભક્તો અષ્ટમી તિથિના દિવસે જ જે લોકો કન્યા પૂજન કરે છે અને કન્યા પૂજન કર્યા પછી ભોજન ગ્રહણ કરે છે, તો કેટલાક નવમી તિથિના દિવસે કન્યા પૂજન કરીને અન્ન ગ્રહણ કરી લે છે અને સાંજના સમયે અથવા સૂર્યાસ્ત પહેલાં કળશ વિસર્જન પણ કરી દે છે. આવા સંજોગોમાં યથાસંભવ દસમી તિથિના દિવસે જ માતાજીની ચોકી હટાવવી જોઈએ અને કળશ વિસર્જન પણ દસમીના દિવસે જ કરવું જોઈએ. તો આ વર્ષે ચૈત્રી નવરાત્રિ 30 માર્ચથી શરૂ થશે અને આ દિવસે કળશ સ્થાપના અને મા શૈલપુત્રીની પૂજા કરવામાં આવશે. આ પછીના દિવસે બે તિથિઓ એક સાથે આવી રહી છે, તેથી મા બ્રહ્મચારિણી અને મા ચંદ્રઘંટાની પૂજા એક જ દિવસે કરવામાં આવશે. અને આના પછીના દિવસથી ક્રમશઃ મા કુષ્માંડા, મા સ્કંદમાતા, મા કાત્યાયની, મા કાલરાત્રિ, મા મહાગૌરી અને મા સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવશે. જો તમે નવરાત્રિનું વ્રત રાખતા હોય તો આ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે ફક્ત બીજા દિવસે જ બે દેવીઓની પૂજા એક સાથે કરવામાં આવશે. બાકીના તમામ દિવસોમાં પૂજાનો ક્રમ પૂર્વવ્રત રહેશે. જ્યારે અષ્ટમી તિથિ 4 એપ્રિલ શુક્રવારની રાત્રે 8:13થી શરૂ થશે અને 5 એપ્રિલ શનિવારે સાંજે 7:26 પૂર્ણ થઈ જશે. તે પછી નવમી તિથિ શરૂ થઈ જશે. તેથી મા મહાગૌરીની પૂજા અષ્ટમી તિથિના દિવસે એટલે કે 5 એપ્રિલ શનિવારે કરવી જોઈએ. નવમી તિથિ 5 એપ્રિલ શનિવારે સાંજે 7:27 શરૂ થશે અને 6 એપ્રિલ રવિવારની સાંજે 7:23 પૂર્ણ થશે. ઉદય તિથિ પ્રમાણે નવમી તિથિ 6 એપ્રિલે રવિવારે રહેશે. આજના દિવસે માં સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવશે અને નવમીનું વ્રત પણ રાખવામાં આવશે. જય અંબે માં, જય દુર્ગા મૈયા. જો આપેલ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને શરૂ થતી ચૈત્ર નવરાત્રિના પ્રથમ દિવસથી લઈને 10મા દિવસ સુધીની માતાના નવ સ્વરૂપોની ઉત્પત્તિ, કથા, પૂજા વિધિ તમામ પ્રકારની માહિતી આ ચેનલ પર શેર કરીશું. તેથી અમારી આ યુટ્યુબ ચેનલ dharmabhaktiને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનને જરૂર પ્રેસ કરી દેજો, જેથી આવનાર નવી માહિતીની વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળી શકે. ધન્યવાદ.